મહુવા શહેરમાં એએસપી કચેરી તેમજ પ્રાંત કચેરી ખાતે નારી રક્ષા સેના દ્વારા વિવિધ પ્રકારની માંગણીઓને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના મહુવા શહેરમાં ડેપ્યુટી કલેક્ટર કચેરી ખાતે તેમજ એસપી કચેરી ખાતે નારી રક્ષા સેના દ્વારા લેખિતમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને તેમાં જણાવવામાં આવ્યું હતું કે ચૌદ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ઉત્તરાખંડમાં આવેલ રૂલપુર ખાનગી હોસ્પિટલમાં કામ કરતી નર્સ પર બળાત્કાર અને હત્યા. ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ છત્તીસગઢમાં આવેલ રાયગઢ જિલ્લામાં મેળામાં ગયેલ યુવતી પર ગેંગરેપ. ઓગણીસ ઓગસ્ટના રોજ મધ્યપ્રદેશમાં નરસિંહપુરમાં અઢાર વર્ષની છોકરી પર સામૂહિક બળાત્કાર. છવ્વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ મહારાષ્ટ્રમાં રત્નાગીરી નર્સિંગ કોલેજમાં છોકરી પર ઓટો ડ્રાઈવરનો બળાત્કાર. ચોવીસ ઓગસ્ટના બે હજાર ચોવીસના રોજ ઉત્તર પ્રદેશમાં ગોંડા જિલ્લામાં વિદ્યાર્થીની પર ગેંગરેપ. ચોવીસ ઓગસ્ટના બે હજાર ચોવીસના રોજ આસામમાં નગાંવ જિલ્લામાં ટ્યુશન પરથી પરત આવી રહેલી ચૌદ વર્ષની વિદ્યાર્થીની પર ગેંગરેપ. પચીસ ઓગસ્ટના બે હજાર ચોવીસના રોજ રાજસ્થાનમાં ગોલુપુરમાં યુવતી પર ગેંગરેપ. છવ્વીસ ઓગસ્ટના બે હજાર ચોવીસના રોજ ઉત્તર પ્રદેશમાં ફારુખાબાદ જિલ્લામાં ભગવતીપુરમાં ગામની સોળ અને અઢાર વર્ષની બે યુવતીઓના મૃતદેહ લટકતા મળેલા. વધુમાં આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે બળાત્કારીઓને તાત્કાલિક ફાંસીની સજા જાહેર કરવામાં આવે અને બળાત્કારીઓ પર તાત્કાલિક કેસ કડક ચલાવી એક માસમાં પોલીસ અને કોર્ટ કાર્યવાહી પૂરી કરી બળાત્કારીઓને ફાંસીની સજા જાહેર કરવામાં આવે. બળાત્કાર અને હત્યાના નિવારણ માટે નશાકારક વસ્તુ પર પ્રતિબંધ મૂકવામાં આવે અને દરેક પોલીસ સ્ટેશનમાં વડાની જવાબદારી નક્કી કરવામાં આવે. બળાત્કારીઓ અને હત્યા કરનાર જે તે પોલીસ મથકમાં જાણ થયેલી તાત્કાલિક ફરિયાદ દાખલ કરવામાં આવે અને આરોપીઓની ગણતરીની ચોવીસ કલાકમાં પકડવામાં નિષ્ફળ જનાર અધિકારી, પોલીસ કર્મચારી પર તપાસ કરવામાં આવે સહિતની વિવિધ પ્રકારની માંગણીઓને લઈને આજે મંગળવારે સાંજના ચારેક વાગ્યાના આસપાસના સમય દરમિયાન આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.